અસ્સલામુ અલૈકુમ. તારીખ સોળ દસ વીસ, ધોરણ સાત, વિષય ગુજરાતી, વિષયાંગ પાઠ નવ, બાનો વાડો. લેખક છે પ્રવીણ દરજી. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે બાનો વાડો સ્વાધ્યાય પોથી કાર્ય પ્રશ્ન એક, બે અને ત્રણ એ જોઈ ગયા હતા, બરાબર ને? હવે આજના તાસમાં આપણે પ્રશ્ન ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ આ પ્રશ્ન વિશે જોઈએ. પ્રશ્ન નંબર ચાર, બાનો પરિચય કરાવતા પાંચ સાત વાક્યો લખો. જવાબ આવશે, બા બેઠી ડડીના મજબૂત બાંધાના દમદાર ને જાજરમાન વ્યક્તિત્વ ધરાવતા હતા. એમને પંચોતેર વર્ષ થયા હતા છતાં પંચોતેર વર્ષના લાગતા ન હતા. બાએ જીવનની અનેક તડકી છાંયડી જોઈ હતી, પણ સતત ઉદ્યમી અને પ્રસન્ન રહ્યા. એમણે પોતાના સંતાનોને ઉછેર્યા, તેમને આર્થિક રીતે સમૃદ્ધ કર્યા અને તેમનામાં ઉચ્ચ સંસ્કારોનું સિંચન કર્યું. સંતાનોને તેમણે પિતાની ખોટ ન દીધી. બા સમયને જીરવી ગયા. કોઈ વાર સુખના અતિરેકનો વિચાર આવતા થોડીવાર માટે તે અસ્વસ્થ બની જતા, પણ પછી મન હળવું ફૂલ કરી લેતા. બાએ કર્મ અને ધર્મ એક કરી મૂક્યા હતા. ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા એ એમનું જીવન સૂત્ર હતું.
પ્રશ્ન નંબર પાંચ, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. નંબર એક, હૃદયના ભણકિયામાં આંસુની બધી ખારાશ અને જખમોને ભરી દીધા. આ વાક્ય લેખક પોતાની બા વિશે સ્વગત બોલે છે. નંબર બે, વાડો ખુશ અને બા પણ ખુશ. આ વાક્ય ઘેર જલ્દી પહોંચીને વાડાની દેખરેખ રાખનારી પોતાની બા વિશે લેખક કહે છે. નંબર ત્રણ, પેટમાં વીતે છે તાવ આવે છે. આ વાક્ય મફતિયા લીંબુ લેવા આવનારા લોકો લેખકની બાને કહે છે. નંબર ચાર, બા એ રીતે ભોળી નહીં ભલી ખરી. આ વાક્ય લેખક પોતાની બા વિશે કહે છે. નંબર પાંચ, ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા. આ વાક્ય લેખકના બાનું જીવનસૂત્ર હતું એવું લેખક જણાવે છે. પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોની જોડણી સુધારો. નંબર એક, વ્યક્તિત્વ. દીર્ઘઈ છે તો હસ્વઈ આવશે વ્યક્તિત્વ. જીવન સ્ત્રોત, જીવન સ્ત્રોત. જને હસ્વઈ છે એ ખોટું છે, દીર્ઘઈ આવશે. નિમિત્ત, ન અને મને દીર્ઘઈ છે એ જોડણી ખોટી છે, આવશે નિમિત્ત, હસ્વઈ આવશે. ન અને મ આગળ હસ્વઈ આવશે, નિમિત્ત. નંબર ચાર, સમૃદ્ધિ, સમૃદ્ધિ હસ્વઈ. બીમારી, બને હસ્વઈ છે એ ખોટું છે, બને આવશે દીર્ઘઈ, બીમારી. જીવનસૂત્ર, જીવન સૂત્ર, જને દીર્ઘઈ આવશે, જીવન સૂત્ર. ખાતરીબંધ, ત્ર છે એ ખોટું છે, ત તલવારનું ત આવશે, ખાતરીબંધ, ખાતરીબંધ. નિરીક્ષણ, દીર્ઘઈ છે નને એ ખોટું છે, હસ્વઈ આવશે, નિરીક્ષણ. પ્રશ્ન નંબર સાત, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. નંબર એક, દરિયો એટલે સાગર, સમુદ્ર. સૌરભ એટલે સુગંધ, મહેક. જાજરમાન એટલે ભવ્ય, શાનદાર. દમામ એટલે ઠસ્સો, ભપકો. ખેરાત એટલે દાન કે ભેટ. સ્ત્રોત એટલે ઉદ્ભવ કે મૂળ. પ્રશ્ન નંબર આઠ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. નિરાશા, આશા. તડકી, છાંયડી. ઉદ્યમી, આળસુ. સૂકું, લીલું. દુખિયારો, સુખિયારો. મોખરે, આખરે. હાજર, ગેરહાજર. ભદ્ર, અભદ્ર. નિર્મળ, મલિન. પ્રશ્ન નંબર નવ, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર એક, ઘરનો મોભ તૂટી પડવો. ઘરની મુખ્ય વ્યક્તિનું મૃત્યુ થવું. વાક્ય આવશે, ઘરનો મોભ તૂટી પડતા કુટુંબ પર અણધારી આફત આવી પડી. નંબર બે, આંખો ભીની થવી, આંખમાં આંસુ આવવા. વાક્ય, મહેશને તેનો મૃત ભાઈ યાદ આવતા તેની આંખો ભીની થઈ ગઈ. નંબર ત્રણ, ઉઘડો લેવો, ધમકાવવું કે ઠપકો આપવો. વાક્ય, સોંપેલું કામ પૂરું ન થતાં શેઠે નોકરને બરાબર ઉઘડો લીધો. નંબર ચાર, ખેરાત કરવી એટલે કે દાન આપવું. વાક્ય, રમઝાનના રોઝા છૂટતા મુસ્લિમ બિરાદરો ફકીરોને ખેરાત કરે છે. પ્રશ્ન નંબર દસ, નીચેના દરેક શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. નંબર એક, ગામઠી મકાનના છાપરા પરનું આધારભૂત મોટું લાકડું, મોભ. નંબર બે, જેનાથી આપણને જીવન જીવવાનું બળ મળ્યા કરે તે વસ્તુ, વ્યક્તિ કે સ્થળ એટલે જીવન સ્ત્રોત. દેશી દવા મળવાનું સ્થળ ઔષધાલય. નંબર ચાર, જીવનનો મહત્ત્વનો સિદ્ધાંત એટલે જીવન સૂત્ર. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના વાક્યોમાંથી સંજ્ઞા શોધીને લખો.
સંજ્ઞા એટલે કે કોઈ પણ વસ્તુ કે પદાર્થનું નામ હોઈ શકે તેને સંજ્ઞા કહેવાય. નંબર એક, નિરંતર ઉદ્યોગ એટલે બા. આ વાક્યમાં સંજ્ઞા આવશે ઉદ્યોગ અને બા. નંબર બે, કર્મ અને ધર્મ તેણે એક કરી મૂક્યા છે. આ વાક્યમાં સંજ્ઞા આવશે કર્મ અને ધર્મ. તુલસી, કરિયાતું, અરડૂસી, ખરસાંડી જ્યારે માંગો ત્યારે હાજર. આ વાક્યમાં સંજ્ઞા આવશે તુલસી, કરિયાતું અને અરડૂસી. પ્રશ્ન નંબર બાર, નીચેના વાક્યોમાંથી વિશેષણો શોધીને લખો. નંબર એક, વાડામાં ઔષધીય છોડ પણ મળે છે. આ વાક્યમાં વિશેષણ શું છે? ઔષધીય. નંબર બે, અમારા ઘરનો તોતિંગ મોપ તૂટી પડ્યો હતો. આ વાક્યમાં વિશેષણ આવશે તોતિંગ. નંબર ત્રણ, બા માટે વાડો સામાન્ય જગા નથી. વિશેષણ આવશે સામાન્ય. પ્રશ્ન નંબર તેર, નીચેના વાક્યો છૂટા પાડી સાદા વાક્યો બનાવો અને સંયોજક દર્શાવો. નંબર એક, હું ધારતો હતો કે હવે બા ભાંગી પડવાની. સાદા વાક્યો બનાવવાના છે. પ્રથમ વાક્ય એટલે કે નંબર એક, હું ધારતો હતો, અને નંબર બે, હવે બા ભાંગી પડવાની. સંયોજક આવશે કે, કને એક માત્ર કે. નંબર બે, બાને પ્રકૃતિ, ઝાડપાન અને ફળ ફૂલમાં ભારે રસ. આમાં ત્રણ વાક્ય બનશે. નંબર એક, બાને પ્રકૃતિમાં ભારે રસ, ઉદ્ગાર ચિહ્ન છે. પછી નંબર બે, બાને ઝાડપાનમાં ભારે રસ. નંબર ત્રણ, બાને ફળ ફૂલમાં ભારે રસ, ઉદ્ગાર ચિહ્ન આવશે છેલ્લે, અને સંયોજક છે અને. પ્રશ્ન નંબર ચૌદ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ઉદ્યોગ, બાંધો, કર્મ, ઉમટવું, ફળ, કાગડી, કરિયાતું. જવાબ આવશે ઉદ્યોગ, ઉમટવું, કરિયાતું, કર્મ, કાકડી, કાગડી, ફળ અને બાંધો. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પ્રશ્ન તમારે ગુજરાતીની સ્વાધ્યાય પોથીની અંદર તારીખ અને વાર સાથે સારા અક્ષરે લખવાનો રહેશે અને લખતી વખતે જોડણીનું ખાસ ધ્યાન રાખજો.
Thank you.